સજીવો અને વસ્તી ભાગ ચાર. આગળ આપણે ત્રણ ભાગ વિશે વાત કરીએ અને ચોથા ભાગની અંદર આપણે જો વાત કરશું તો અજૈવિક પરિબળો જ્યારે એમ કહી શકાય પ્રતિકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરે છે ત્યારે સજીવો દ્વારા જે પ્રતિચાર આપવામાં આવે છે એ પ્રતિચારમાં નિયામક, આંશિક નિયામક અથવા તો અનુવર્તી હોય છે, બરાબર? તો અહીંયા જે આપણે વાત કરશું હવે, તો જે સજીવો જે પર્યાવરણમાં વસવાટ કરતા હોય એ પર્યાવરણમાં જે કંઈ પર્યાવરણીય પરિબળો, અજૈવિક ઘટકો, એની સામે સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ચોક્કસ પ્રકારના એનામાં લક્ષણો વિકાસ કરે છે અને એવા જે લક્ષણો છે જેને આપણે અનુકૂલન કહીએ છીએ. તો અહીંયા આપણે અનુકૂલન વિશે વાત કરીએ તો અનુકૂલન, એડપ્ટેશન. હવે આ જે અનુકૂલનો છે એ અનુકૂલનો સજીવો પર્યાવરણમાં જ્યારે અજૈવિક ઘટકોથી એમ કહી શકાય કે વિપરીત સ્થિતિ નિર્માણ પામે છે, તાણદાયી સ્થિતિ નિર્માણ પામે છે, ત્યારે એની સામે ટકી રહેવા માટે સજીવો જે પ્રક્રિયા દર્શાવે, જે પ્રભાવ, જે પ્રતિક્રિયા સર્જાય એને આપણે અનુકૂલન જોઈએ એના વિશે. તો કઠિન અથવા તો તાણદાયી પરિસ્થિતિ નિર્માણ પામે છે ત્યારે સજીવો શું કરે છે? તો એ પરિસ્થિતિનો સામનો કરવા માટે સજીવો વિવિધ પ્રકારના અનુકૂલનો કે વિકલ્પો અપનાવે છે અને એ વિકલ્પો અપનાવી એનો સામનો કરે છે, એમાં ટકી રહેવાનો પ્રયત્ન કરે છે, એને અનુકૂલન કહેવાય છે. પ્રત્યેક જૈવ સમાજ, પ્રત્યેક જૈવ સ્તર, પ્રત્યેક નિવાસસ્થાનમાં વસતા સજીવો એના પર્યાવરણના આવા જ્યારે પરિબળો નિર્માણ પામે છે ત્યારે એના વિકલ્પો અપનાવી અને ટકી શકતા હોય છે. એમાં આપણે આગળ વાત કરીએ તો એવા જે વિકલ્પો છે એમાં દેહધાર્મિક ફેરફારો કરે, વર્તણૂક દ્વારા વ્યવહારિક ક્રિયાઓ દર્શાવે અથવા તો સ્થળાંતરણ દર્શાવે. આપણે જ્યારે નિયામક, આંશિક નિયામક અને અનુસરક, અનુવર્તી જ્યારે વાત કરી હતી ત્યારે એમાં દેહધાર્મિક અથવા તો વર્તણૂક દ્વારા વ્યવહારિક જે ક્રિયાઓ થાય છે, જે ઘટનાઓ સર્જાય છે, બરાબર, એને આપણે વાત કરી હતી. એમાં અહીંયા પણ કેટલાક ઉદાહરણ આપણે જોવાના છે, બરાબર. એની અંદર વાત કરીએ તો સજીવો છે આ પ્રકારના વિકલ્પો અજમાવે છે, વિકલ્પો દ્વારા એ પોતાના સ્થાને ટકી રહેવા માટે પ્રયત્ન કરે છે. આથી કહી શકાય કે જે આ વિશિષ્ટ લક્ષણો જેવા કે જે બાહ્યકારીકીય હોઈ શકે, દેહધાર્મિક હોઈ શકે અથવા તો વ્યવહારિક હોઈ શકે, આપણે એ વાત કરી હતી કે સ્થળાંતરણ હોઈ શકે, બરાબર. તેના દ્વારા એમ કહી શકાય નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે એને સક્ષમ બનાવે છે અને એના જ કારણે એની પ્રજનન ક્ષમતા જળવાઈ રહે છે, જેના કારણે એ તો ટકી શકે, પ્રજનન ક્ષમતા જળવાઈ રહેતી હોવાના કારણે એની સંતતિઓ છે, એની પેઢીઓનું પણ નિર્માણ થાય, એ પણ ટકી શકે અને એના કારણે સજીવોનું અસ્તિત્વ એ જીવ સમાજમાં થતું રહે અથવા જીવ સમાજમાં એ અસ્તિત્વ એનું ટકી રહેતું હોય છે.
આગળ વાત કરીએ તો આવા અનુકૂલનો છે એ ઉદ્વિકાસની લાંબી પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે એ નિર્માણ પામતા હોય છે, નહીં કે એક જ જાતિમાં એ અથવા તો જે તે સજીવ વ્યક્તિગત રીતે જે સમયે પૃથ્વી પર આવે છે તો એ સમયના બધા સજીવમાં એક રચના જોવા મળે, પછીનામાં કે પહેલાનામાં ન હોય એવું નહીં. એ પેઢી દર પેઢીમાં વધારો થતો જતો હોય છે. પેઢી દર પેઢી એ અનુકૂલન એમાં વધુમાં વધુ સરળ બનતું હોય છે, વધુમાં વધુ એનો વિકલ્પ છે એનામાં પ્રભાવી બનતો હોય છે, જેથી એવી કોઈ પણ સ્થિતિમાં ટકી રહેવા માટે સક્ષમ બનતા હોય છે. તો ઉદ્વિકાસની પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે વિકસિત એટલે એ જનનિક રીતે એ વસ્તીમાં સ્થાયી બને છે, પરિણામે પેઢી દર પેઢી ચાલ્યા જ આવે છે, બરાબર. એથી દરેક જીવ સમાજ એ પોતાના જે તે નિવસન તંત્રમાં ટકી રહેતા હોય છે. કાંગારૂ ઉંદરની વાત કરીએ, જે કાંગારૂ ઉંદર છે ઉત્તર અમેરિકાના રણ પ્રદેશમાં જોવા મળે છે. બાહ્ય સ્ત્રોતની ગેરહાજરી, મતલબ કે આ ઉત્તર અમેરિકાના જે રણ પ્રદેશમાં જોવા મળતું કાંગારૂ ઉંદર, એને પાણીની જે પ્રાપ્તિ છે એ પાણી પ્રાપ્તિ સરળતાથી નથી થતી. બાહ્ય સ્ત્રોત તરીકે પાણી છે એની ગેરહાજરી છે, મતલબ કે એ ત્યાં ટકી રહેવા માટે રણ પ્રદેશ હશે, પાણી મળતું નથી, પાણી આવશ્યક પરિબળ છે, આપણે આગળ વાત કરી ગયા. તો બાહ્ય સ્ત્રોત તરીકે પાણી મેળવવા માટે શું કરશે, તો એનો વિકલ્પ શું અજમાવશે? તો એના જે વિકલ્પ તરીકે વાત કરીએ તો એ શ્વસન પ્રક્રિયામાં ચરબીનું ઓક્સિડેશન કરશે. શ્વસનમાં કોનું ઓક્સિડેશન કરશે? ચરબીનું ઓક્સિડેશન કરે છે. આપણે કાર્બોદિતનું ઓક્સિડેશન કરતા હોય છે, એ ચરબીનું ઓક્સિડેશન કરશે ત્વચા નીચે આવેલી, જેના કારણે ચરબીના ઓક્સિડેશનથી વધારે પાણીના અણુ મુક્ત થશે, એને વાતાવરણમાં ઉશ્વાસમાં નહીં ગુમાવે, એ પાણીના અણુનું પોતાના દેહધાર્મિક પ્રક્રિયા માટે ઉપયોગ કરશે. બીજું, સાંદ્ર મૂત્ર નિર્માણ કરશે. અતિ સાંદ્ર મૂત્ર નિર્માણ થવાથી મૂત્રમાં પણ પાણી છે એનો વ્યય ઓછો થશે, તો એના કારણે એ ત્યાં ટકી શકે છે. એનું વિશિષ્ટ અનુકૂલન છે. તો અનુકૂલનના વિકલ્પમાં એણે બે વિકલ્પ પસંદ કર્યા અથવા તો એનામાં બે વિકલ્પનું નિર્માણ થયું. પહેલું કે ચરબીનું ઓક્સિડેશન કરી એનાથી જે પાણીના અણુ મુક્ત થાય અને એ પાણીના અણુ છે એ શ્વસનમાં જે મુક્ત થયેલા એ પોતે દેહધાર્મિક પ્રક્રિયામાં અન્યમાં વાપરે. સાંદ્ર મૂત્રના કારણે મૂત્ર સાથે જે પાણીનો વ્યય છે એ પણ અટકે, એના કારણે એ પાણી પણ અન્ય દેહધાર્મિક પ્રક્રિયામાં વપરાય છે. બીજું ઉદાહરણ લઈએ, રણમાં ઉગતી જે વનસ્પતિઓ છે, આ પ્રાણી છે તો વનસ્પતિ, તો વનસ્પતિને પણ બાહ્ય સ્ત્રોતની ગેરહાજરી તરીકે પાણી, તો પાણી દેહધાર્મિક પ્રક્રિયામાં એના શરીરમાં જે જરૂરી છે અને ઉત્સ્વેદન સ્વરૂપે, બરાબર, બાષ્પોત્સર્જન સ્વરૂપે જ્યારે ગુમાવે છે તો એ પાણી વાતાવરણમાં જતું રહે તો એનામાં પાણીની ઘટ પડે, કારણ કે પાણી સરળતાથી મળવાનું નથી. એટલા માટે પર્ણની સપાટી પર ક્યુટિકલ, ક્યુટિકલ એટલે એક પ્રકારનું મીણ છે, એનું જાડું આવરણ ચડાવી દે, પરિણામે એ પાણી છે એ ક્યુટિકલ એ પાણી માટે અપ્રવેશશીલ બને છે, આથી પાણીનો વ્યય ન થાય, જેથી પર્ણરંધ્ર એક તો ઊંડા જતા રહે, બરાબર. એ પર્ણરંધ્રને નિમગ્ન પર્ણરંધ્ર કહેવાય, ઊંડા.
અને આ જે નિમગ્ન પર્ણરંધ્ર છે, બરાબર ધ્યાન આપશો, આ ઊંડા પર્ણરંધ્ર છે, જેથી ખુલબંધ થવાની જે પ્રક્રિયા છે એ ધીમે ધીમે થાય અથવા તો ઓછી થાય. ઉપર સપાટી પર જેટલા ખુલે એટલા અંદર ન ખુલી શકે, એટલા માટે પાણી ઓછું બગડે. બીજું, કેટલીક રણમાં ઉગતી જે વનસ્પતિ છે ક્રેસ્યુલિક એસિડ મેટાબોલિક વનસ્પતિ, બરાબર, ક્રેસ્યુલેસિક એસિડ મેટાબોલિક વનસ્પતિ. આ વનસ્પતિઓ શું કરે છે હું થોડુંક આની અંદર ડિટેલ સમજાવું. આગળ આપણે અગિયારમા ધોરણની અંદર તેરમા પાઠમાં આની વાત કરી છે, છતાં હું તમને અહીંયા વાત કરું છું. ક્રેસ્યુલેસિક એસિડ મેટાબોલિક જે વનસ્પતિ છે એની પહેલી ખાસિયત, પહેલું અનુકૂલન, તો એ દિવસે વાયુરંધ્ર બંધ રાખે છે. દિવસે વાયુરંધ્ર છે એ બંધ રાખે છે અને રાત્રે ખુલ્લા રાખે છે. બરાબર સમજજો, દિવસે બંધ રાખે છે તો એનો જે કાર્બન ડાયોક્સાઇડ છે અંદર ઉશ્વાસમાં બહાર ન નીકળી શકે, એટલે આંતરિક પર્યાવરણનો કાર્બન ડાયોક્સાઇડ કેમાં ફેરવાય? ક્રેસુલેસિક એસિડમાં ફેરવાય. બરાબર છે. કયો કાર્બન ડાયોક્સાઇડ? વાતાવરણનો નહીં, આંતરિક કાર્બન ડાયોક્સાઇડ, ઉશ્વાસમાં મુક્ત થતો કાર્બન ડાયોક્સાઇડ ક્રેસુલેસિક એસિડમાં ફેરવાય. રાત્રે જ્યારે વાયુરંધ્ર ખુલે છે ત્યારે એ ક્રેસ્યુલેસિક એસિડનું ચયાપચય મેટાબોલિઝમ થાય છે, બરાબર, અને એનું ચયાપચય થાય અને એમાંથી એ સીઓ ટુ પાછો મુક્ત કરે. એ મુક્ત થયેલો સીઓ ટુ બરાબર અન્ય ઘટક સાથે જોડાય અને એનું આગળનું જે ચક્ર છે સી થ્રી ચક્ર એ એનું પૂર્ણ કરે છે. તો પોતે પોતાના વાતાવરણમાંથી સીધો દિવસે કાર્બન ડાયોક્સાઇડ ન લઈ શકે તો જ્યારે રાત્રે છે એ ક્રેસ્યુલિક એસિડનું ચયાપચય કરીને વાયુરંધ્ર જ્યારે ખુલબંધ થતા હોય એ સમયે એ પોતે એ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન કરી અને ત્રણ કાર્બનવાળું જે ચક્ર છે બરાબર એ આખું પૂર્ણ કરે છે અને પોતાનું જે જીવન છે, અસ્તિત્વ છે એ ટકાવી શકે, જૈવ સંશ્લેષણ પ્રક્રિયાનો અંધકાર તબક્કો છે પૂર્ણ કરે છે. તો આવી વનસ્પતિઓ પણ સામાન્ય રીતે પાણીની જે તંગી હોય, પાણી સરળતાથી પ્રાપ્ત ન થતું હોય ત્યાં જોવા મળતી હોય છે. એ ઉપરાંત કેટલીક એવી પણ વનસ્પતિ છે જે રણ પ્રદેશમાં અથવા તો પાણી ઓછું મળતું હોય ત્યાં ઉગતી હોય. તેની અંદર જો વાત કરીએ તો પર્ણ છે એનું કંટકમાં રૂપાંતર થાય છે, એટલે પર્ણ ખેરવી નાખે છે અથવા તો પર્ણ છે કંટકમાં ફેરવાય, જેથી પર્ણ દ્વારા જે સૌથી વધારે પાણી બાષ્પીભવન થાય છે ન થાય. પ્રકાર જેના કારણે એના પર્ણ નથી, પર્ણ વગર એ પ્રકાંડ છે એને પ્રકાશ સંશ્લેષણ કરવું પડે, એટલે લીલા અને એક શબ્દ બીજો વપરાય, ચપટા અને લીલા બની જાય છે જે પ્રકાશ સંશ્લેષણ કરવું, બરાબર. એટલા માટે આવા પ્રકાંડને આપણે આગળ લખી ગયા છે, એને શું કહેવાય? પર્ણ સદૃશ પ્રકાંડ કહેવાય. શું કહેવાય? પર્ણ સદૃશ પ્રકાંડ, કે જે પર્ણનું કાર્ય કરી શકે છે. પ્રકાશ સંશ્લેષણ છે પર્ણનું કાર્ય છે, એ પ્રકાંડ કરી શકે, એટલા માટે એને પર્ણ સદૃશ પ્રકાંડ કહેવામાં આવે છે. રણમાં ઉગતી વનસ્પતિઓ છે એ આવી પાણીની તંગી સામે આ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા એનું અનુકૂલન છે. ઓકે, આગળ વાત કરીએ ઠંડા પ્રદેશના જે સસ્તનો છે, બરાબર, જેમ ગરમ પ્રદેશમાં રહેવા માટેના અનુકૂલનો હોય એમ ઠંડા પ્રદેશમાં રહેવા માટેના પણ અનુકૂલનોની જો વાત કરીએ તો એના ટૂંકા કાન હોય છે, ઉપાંગો છે એ પણ ટૂંકા હોય છે, જેના કારણે ટૂંકા કાન અને ટૂંકા ઉપાંગો એ જે છે એનાથી એ પા સસ્તન છે, બરાબર, એ બાહ્ય પર્યાવરણ જે ઠંડી છે એમાં ઉષ્મા વિનિમય પ્રક્રિયા માટે એને ખર્ચ ઓછો કરવો પડે, કારણ કે સપાટી ઘટી જાય, કાન મોટા હોય તો સપાટીનું ક્ષેત્રફળ વધે, પરિણામે મુશ્કેલી સર્જાય. તો એને એલનનો નિયમ કહેવાય. એલન નામના વૈજ્ઞાનિકે એવું દર્શાવ્યું કે સામાન્ય રીતે ઠંડા પ્રદેશમાં રહેનારું જે સસ્તન છે તો એ નાના કદનું હોય તો એના કાન અને પગ ઉપાંગ ટૂંકા હોય એ એનું સ્વાભાવિક છે, નહીંતર એ ટકી શકે નહીં. આ એનું એક અનુકૂલન છે. એવો જ બીજી વાત કરીએ, બરાબર, તો બીજી વાતની અંદર આપણે ખાસ કરીને સસ્તન છે, પણ એ સસ્તન કેવા? તો આપણે સસ્તન આપણે રાખીએ ગરમ પ્રદેશમાં. તો ગરમ પ્રદેશના કેટલાક જે સસ્તનો છે એના કદ સામાન્ય રીતે મોટા, એને બર્ગમેન, બર્ગ જેમ એલને અભ્યાસ કર્યો એમ બર્ગમેને પણ એવો અભ્યાસ કર્યો કે ખાસ કરીને ગરમ પ્રદેશ, રણ પ્રદેશ, ઉષ્ણ પ્રદેશો છે તો એમાં સસ્તનો જે છે એના કદ સામાન્ય કરતાં મોટા હોય છે, જેના કારણે એ સજીવો ત્યાં ટકી શકતા હોય છે. ઓકે, તો એ બર્ગમનનો સિદ્ધાંત કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે સીલ જેવા જે પ્રાણીઓ છે, આપણે એક વિશિષ્ટ પ્રકારની મત્સ્ય છે પાણીમાં રહેનારી, એ ઠંડા પ્રદેશમાં, બરાબર, આર્કટિક વિસ્તારમાં જોવા મળે, આર્કટિક પ્રદેશમાં જોવા મળે. તો ઠંડા પ્રદેશમાં પાણીની ઉપર બરફ થઈ ગયું હોય છતાં નીચે જે પાણી હોય એમાં એ જોવા મળે. તો ત્વચાના નીચે ચરબીનું જાડું સ્તર, એને બ્લુબર કહેવાય છે, અને એ બ્લુબર છે દરિયાઈ પ્રાણી ચરબીનું નામ છે. બ્લુબર એક ચરબીનું નામ છે જે ત્રણથી ચાર સેન્ટીમીટર જાડાઈ ધરાવે. કેટલી? ત્રણથી ચાર સેન્ટીમીટરની જાડાઈ ધરાવે, જેથી બાહ્ય સપાટીમાં અથવા તો શરીર સપાટી ઉપર રહેલી જે પાણીની નીચા તાપમાનની તીવ્રતા છે એના શરીરના અંદરના અંગોને અસર ન કરી શકે, એટલે અંદરનું જે તાપમાન છે એ બાહ્ય પરિસરના તાપમાન સાથે સરળતાથી એમ કહી શકાય સંપર્ક વિહીન રહી શકે, સરળતાથી સેપરેટ રહી શકે, એટલા માટે આવી રચના જોવા મળે છે. હવે અહીંયા જે આપણે વાત કરીએ એમાં કેટલાક બીજા એવા અનુકૂલનો હોય છે. વિશિષ્ટ સ્પેશિયલ આપણે વાત કરવી તો દેહધાર્મિક અનુકૂલનો હોઈ શકે, વ્યવહારિક હોઈ શકે કે સ્થળાંતરણની વાત હોઈ શકે. દરેકની આપણે એક એક વાત કરીએ. દેહધાર્મિક અનુકૂલનની પહેલી વાત કરીએ તો દેહધાર્મિક પ્રક્રિયામાં ફેરફાર કરી અને એ પર્યાવરણમાં ટકી રહેવા માટેની જો વાત કરીએ તો તણાવવાળી પરિસ્થિતિમાં ત્વરિત દર્શાવે. જો આવા પણ અનુકૂલનો હોય કે તણાવવાળી જેવી પરિસ્થિતિ નિર્માણ પામે તરત જ એની સામે પ્રતિક્રિયા દર્શાવે, બરાબર. તો આવું આપણે ફિલિંગ કરતા હોય છે. ખાસ કરીને વધારે ઊંચાઈવાળા વિસ્તારોમાં વિમાનમાં બેસતા હોય છે ત્યારે વિમાન જ્યારે ટેકઓફ થાય અને ઉપર ચડતું હોય છે અને પછી એકદમ સ્થિર થઈ જાય ત્યારે આપણા કાનની અંદર જે ધાક પડી જાય અથવા દબાણ સર્જાય ત્યારે આપણું શરીર એને ટકી રહેવા માટે ચોક્કસ અંદરથી કંઈક ફેરફારો કરે છે અને પછી આપણને મજા આવતી હોય છે. તો આ જે બધી બાબતો છે, બરાબર, એ બાબતો એ તણાવવાળી સ્થિતિની જ્યારે નિર્માણ પામે તો તાત્કાલિક ત્વરિત પ્રતિચાર દર્શાવે એવી પણ આપણે ઘટનાની વાત કરીએ. તો આપણે વાત કરી સાડા ત્રણ કિલોમીટર, ત્રણ પોઈન્ટ પાંચ કિમી, પાંત્રીસો મીટર, બરાબર, થી વધારે ઊંચાઈ ઉપર તમે જાઓ છો, બરાબર, ત્યારે એને ઉત્તુંગતા બીમારી, કારણ કે એ વિસ્તાર ઊંચો આવેલો છે અને ઉત્તુંગ વિસ્તાર કહેવાય. ઊંચાઈ સંબંધિત બીમારી એટલે ઉત્તુંગતા બીમારી કહેવાય. અને આ બીમારીમાં કેટલાક લક્ષણો આપણામાં સર્જાય જોવા મળે. એમાં જો તમને વાત કરીએ તો કેવા લક્ષણો આ દરમિયાન સર્જાય, બરાબર, તો એની આપણે વાત કરીએ તો ઉબકા, ઉલટી, થકાવટ જેવા લક્ષણો અનુભવાય, હૃદયમાં ધબકારા વધી જવા, શ્વાસોશ્વાસમાં તકલીફ છે, બરાબર. બીજું કેવું હોય તો કાનમાં ધાક પડી જવી. તો આવા લક્ષણો તમને સર્જાતા હોય છે. પણ જ્યાં તમે પૂગો છો ત્યારે થોડી વાર માટે, કલાક બે કલાક માટે, પછી થોડા સમય બાદ તમે તરત રિલેક્સ થઈ જાઓ છો. શું કામ રિલેક્સ થઈએ? તો આવી જે ઘટના સર્જાય, આવી જે પરિસ્થિતિ ઊંચાઈ સંબંધિત આપણા શરીરમાં સર્જાય, નિર્માણ પામે, તો આપણું શરીર એનો ત્વરિત પ્રતિચાર આપે છે. અને એ પ્રતિચાર કેવો, તો એની આપણે વાત કરીએ તો એનું સામાન્ય રીતે જો ઉપર જવાથી આવું શું કામ થાય, એનું કારણ કે સામાન્ય જે હવાનું દબાણ હોય એનાથી થોડું ઓછું થઈ જાય. હવાનું દબાણ ઘટે એટલે પૂરતો શરીરને ઓક્સિજન નહીં, કારણ કે હવા છે આપણે એમ કહીએ કે પાતળી થઈ જાય. પાતળી હવા હોય તો ઓક્સિજનના પૂરતા પ્રમાણમાં ન રહી શકે, બરાબર. ઓક્સિજનને રહેવા માટે હવાની જે ઘનતા યોગ્ય હોવી જોઈએ, તો ઓક્સિજન પૂરતો મળતો નથી, પરિણામે આવું થઈ શકે છે, બરાબર. તો આપણું શરીર શું કરશે? પરંતુ થોડા સમયમાં ત્યાં સ્થાનિક હવામાન જે હોય, તમે જે ઊંચાઈએ ગયા હોય ત્યાં તમે સાનુકૂળ થઈ જતા હોય છે, આવા લક્ષણો જતા રહે. એટલે કે ઉબકા, ઉલટી, થકાવટ, શ્વાસોશ્વાસમાં તકલીફ, બરાબર, હૃદયના ધબકારા વધી જવા કે આપણે કાનમાં ધાક પડી જવાની પ્રક્રિયા એ થોડા સમય પૂરતું રહે અને પછી આવા લક્ષણો જતા રહે. તો શું કામ જતા રહે? તો આપણું શરીર એવો કયો પ્રતિચાર દર્શાવે છે? તો આપણા શરીરમાં તરત આરબીસીનો દર, બરાબર, રેડ બ્લડ સેલ, રક્તકણ બનવાની પ્રક્રિયાનો દર વધી જશે. બીજું, જેના કારણે હિમોગ્લોબિન છે એની ઓટુ સાથેની જે જોડાણ ક્ષમતા છે તરત ઘટે, બરાબર, ઘટે પણ રક્તકણનો દર વધે, એટલે સાપેક્ષ એમ કહી શકાય કે જે ઓક્સિજન હિમોગ્લોબિનની સાથે જોડાણ ક્ષમતા ઘટી હોય પણ રક્તકણ એટલા બધા વધી જાય, બરાબર, જેને આપણે ઇરેથ્રોપોએસિસ પ્રક્રિયા કહેવામાં આવે છે. ઇરેથ્રોપોએસિસ, રક્તકણ નિર્માણ પ્રક્રિયાનો દર વધી જાય. આ ઇરેથ્રોપોએસિસ જે પ્રક્રિયા છે એ આપણા શરીરમાં ક્યાં થાય? તો એક ભાઈ, એક તો મૂત્રપિંડમાં થાય છે, બીજું બોન મેરોમાં થાય, અસ્થિમજ્જામાં થાય, અને ત્રીજું જે ગળામાં થાઇરોઇડ છે એ થાઇરોઇડ ગ્રંથિમાં થાય. આ જગ્યા ઉપર તરત જ રક્તકણ નિર્માણ કરવાની જે પ્રક્રિયા છે એની દર વધી જાય, ઇરેથ્રોપોએસિસ પ્રક્રિયા વધી જાય. પરિણામે ઓક્સિજન છે એની જ્યારે ઘટ પડે, ઓક્સિજન પ્રાપ્તિ જે છે, બરાબર, એની ઘટ જે છે એ આના કારણે પૂર્તતા એની કરી શકતા હોઈએ છીએ. બીજું આપણે વાત કરીએ કે જોડાણ ક્ષમતા ઘટે છે, પરિણામે આપણે શ્વાસ લેવા માટે વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરીએ, શ્વસન દરમાં વધારો થાય છે. એ સિવાય જો આપણે વાત કરીએ ઓટુની, જે આપણે વાત કરીએ ઉપલબ્ધતા છે તરત આપણે થઈ શકે, કારણ કે ભલે ઓક્સિજન છે એની જોડાણ ક્ષમતા ઘટી, ભલે ઓક્સિજન પૂરતો નથી મળતો, પણ આરબીસીનું પ્રમાણ વધી જવાથી શ્વાસોશ્વાસના દરમાં વધારો થવાથી આપણે ઓટુની જે છે ઓછી ઉપલબ્ધતા આપણે ખ્યાલ આવતો નથી, તરત એની ભરપાઈ થઈ જાય અને બધા લક્ષણો અદૃશ્ય થઈ જાય. તો આ પ્રકારની જે ઘટના છે ત્વરિત પ્રતિચારની ઘટના કહી શકાય.
બીજું, ત્યાં કાયમી રહેનારા વ્યક્તિમાં સામાન્ય રુધિરમાં રક્તકણ છે સામાન્ય કરતાં વધુ હોય છે. આપણા સામાન્ય જે રક્તકણ છે એ જે હોય ઘન એમએમ પ્રતિ, બરાબર, તો એ જે વધારે ઊંચાઈ રહેનારા વ્યક્તિઓ છે એને ઓલરેડી કાયમી ત્યારે વસવાટ કરતા હોય તો એના રક્તકણની સંખ્યા આપણામાં હોય એના કરતાં સામાન્ય થોડા પ્રમાણમાં વધુ હોય છે. હિમોગ્લોબિનનું પ્રમાણ જેથી વધુ રહે છે, પરિણામે ઓક્સિજન છે એની સાથે જોડાણ ક્ષમતા છે એ પણ જળવાઈ રહે છે, બરાબર. આગળ વાત કરીએ ચયાપચય પ્રક્રિયાની વાત કરીએ, આ પણ એક દેહધાર્મિક અનુકૂલન છે. આપણે જાણીએ છીએ કે આપણી તમામ દેહધાર્મિક પ્રક્રિયા ઉત્સેચકીય છે અને ઉત્સેચકોને સક્રિય રહેવા માટે ઇષ્ટતમ તાપમાનની જરૂર છે. મોટાભાગની આપણી ચયાપચય પ્રક્રિયા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને થતી હોય છે, બેસ્ટ રીતે, સારામાં સારી રીતે. બધા જ ઉત્સેચકો એને કાર્ય કરવા માટે એ તાપમાન અનુકૂળ છે, પરંતુ કેટલીક સ્થિતિમાં મુશ્કેલી સર્જે. જેની વાત કરીએ તો મોટાભાગના સજીવો છે તાપમાનનો તફાવત તફાવત આધારિત આ પ્રક્રિયા દર્શાવતા હોય છે. આપણે આગળ વાત કરી ગયા યુરિથર્મલ, સ્ટેનોથર્મલ, હાઇડ્રોથર્મલ, બરાબર. તો એવા પ્રાણીઓ જે તાપમાનનો તફાવત આધારિત એ પોતાના શરીરના તાપમાનના તફાવત આધારિત શરીરનો જે તફાવત છે તાપમાનનો એ પણ એની સાથે બાહ્ય પર્યાવરણ સાથે દર્શાવતા હોય છે. કેટલાક ન દર્શાવે, એના કારણે આ ચયાપચય પ્રક્રિયા છે એની પર અસર થતી હોય છે. તો મોટાભાગના સજીવો ચોક્કસ તાપમાન આધારિત, બરાબર, એ ચયાપચય પ્રક્રિયા દર્શાવતા હોય છે, પરંતુ કેટલાક વિશિષ્ટ જે સો ડિગ્રીથી પણ વધુ તાપમાને, જેને આપણે હાઇડ્રોથર્મલ સજીવો કહેવાય, કેવા કહેવાય? હાઇડ્રોથર્મલ, વધુ ઊંચા તાપમાને આપણે આગળ વાત કરીએ તો પણ ચયાપચય પ્રક્રિયાઓ દર્શાવે, તો પણ એના ઉત્સેચકો છે એ કાર્ય કરી શકે છે. તો એક પ્રકારનું એ વિશિષ્ટ અનુકૂલન કહેવાય, બરાબર. ધ્રુવ પ્રદેશની માછલીઓ છે અતિશય ઠંડા તાપમાને પણ એ જીવી શકે છે, એનો મતલબ એનામાં ચયાપચય પ્રક્રિયાઓ થાય છે. તો આવા વિષમ પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય તો પણ એના ઉત્સેચકો કાર્ય કરી શકતા હોય, એને એક વિશિષ્ટ અનુકૂલન છે, એ દેહધાર્મિક. એ જ રીતના ખારા પાણીમાં રહેનારા અપૃષ્ઠવંશી કે માછલીઓ છે એ પણ ખૂબ જ ખારું પાણી હોય છતાં એ ત્યાં વસવાટ કરી શકે છે. અતિક્ષાર એ આશ્રુતિ આધારિત છે, આ તાપમાન આધારિત છે. આ જે વાત હું કરું છું એ આશ્રુતિ આધારિત છે, ક્ષારતા આધારિત છે, તો પણ એ પોતાની ચયાપચય પ્રક્રિયાઓ દર્શાવી શકે છે. તો એની એક વિશિષ્ટતા છે, એ એનું કાયમી ત્યાં રહેવાના કારણે એ પ્રકારનું અનુકૂલન સાધી શક્યા હોય છે. એના પછી આપણે આગળ વાત કરીએ, જ્યાં બીજું ખારા પાણીમાંથી સમુદ્રની અંદર ઊંડા તળિયે જે રહેનારા, જ્યાં દબાણ સો વાતાવરણથી પણ વધારે હોય છતાં એ સજીવો ત્યાં ટકી શકતા હોય, જીવી શકતા હોય. આપણે એક વાતાવરણ કરતાં જોઈએ થોડું પણ વધારે થાય તો પણ આપણું શરીર ઉપર એની વિપરીત અસર થાય, કારણ કે આપણે દબાણ સહન ન કરી શકીએ. આપણે શરીરનું પણ એક અંદર વાતાવરણ દબાણ છે, બહાર પણ એક વાતાવરણ દબાણ છે. જો બહારનું વાતાવરણનું દબાણ સહેજ પણ વધઘટ થાય ને તો તરત આપણી દેહધાર્મિક પ્રક્રિયા ઉપર અસર થાય. અહીંયા તો સો વાતાવરણ દબાણ છે છતાં એ ત્યાં ટકી શકે છે, એની વિશિષ્ટ અનુકૂલન. તો આવી ટકી રહેવા માટે વિશિષ્ટ પ્રકારની ગોઠવણ દર્શાવે અને એવી જુદી જુદી પ્રતિક્રિયાઓ દર્શાવતા હોય છે, છતાં આ પ્રાણીઓ છે એવી વિશિષ્ટ પરિસ્થિતિનું નિર્માણ એનામાં હોય જ, કાયમી રહેતું હોય તો એ વિશિષ્ટ પરિસ્થિતિમાં આવા વિશિષ્ટ વિકલ્પો અપનાવી અને ત્યાં ટકી રહેતા હોય છે. કેટલાક સજીવો પર્યાવરણમાં થતા પરિવર્તનનો સામનો કરવા માટે વ્યવહારિક પ્રતિક્રિયાઓ દર્શાવે છે. જો આપણે અત્યાર સુધી આગળ ભણ્યા દેહધાર્મિક, હવે વ્યવહારિક પ્રતિક્રિયાઓ એટલે શું? તો એવી પ્રતિક્રિયાઓ જે સામાન્ય રીતે પર્યાવરણના પ્રતિકૂળ સ્થિતિમાં, તાણદાયી સ્થિતિમાં ટકી રહેવા માટે એ વિકલ્પ યોગ્ય રીતે પસંદ કરતા હોય છે. એની માટે આપણે એક ઉદાહરણ લઈએ. રણમાં રહેતી જે ગરોળી છે, રણમાં રહેતી જે ગરોળી છે, તમે જાણો છો રણમાં તાપમાન ઊંચું હોય છે, તો ઊંચા તાપમાને ટકી રહેવા માટે વિશિષ્ટ પ્રકારના વિકલ્પ પસંદ કરે છે, બરાબર? તો એની જે વ્યવહારિક પ્રતિક્રિયાનું ઉદાહરણ એક આવશે, બરાબર? રણમાં રહેનારી ગરોળી શું કરે? તો જ્યારે સવાર હોય, સૂર્યપ્રકાશ કોમળ હોય ત્યારે એ બહાર નીકળે છે અને પ્રકાશમાં જઈને ઉષ્માનું શોષણ કરે છે અને એના શરીરમાં એ ગરમીનું સંગ્રહ થાય અને તીવ્ર પ્રકાશ આવે એટલે છાયાવાળી જગ્યાએ જતી રહે. અને રાત્રિ દરમિયાન જ્યારે એ વિચરણ કરે છે ત્યારે એને એ ઠંડીથી બચવા માટે જે સવારના કોમળ તડકામાં મેળવેલી જે ઉષ્મા છે એનો ઉપયોગ કરે છે, તો એ તાપમાનથી બચી શકે છે, બરાબર? તો આવી ગરોળી તાપમાન ઓછું હોય, સૂર્યપ્રકાશ કોમળ હોય ત્યારે ઉષ્માનું શોષણ કરે છે, બરાબર? અને તાપમાન વધે એટલે છાયાવાળી જગ્યાએ જતી રહે છે. અને ઘણા બીજું અહીંયા આપણે એક વાત કરી કે જ્યારે રાત્રે વિચરણ કરે છે ત્યારે રણ પ્રદેશમાં રાત્રે તાપમાન નીચું હોય ને ત્યારે એ જે ઉષ્માનું શોષણ કરેલું હોય એ રાત્રે જે ઠંડીથી એને બચવા માટે એને મદદરૂપ બને છે, બરાબર? બીજું ઘણા એવા પણ છે ગરમીથી બચવા જમીનમાં ઊંડા દર બનાવીને રહેતા હોય છે, રાત્રે વિચરણ કરતા હોય છે, બરાબર? તો આવી એક જે ઘટનાઓ છે એ વ્યવહારિક પ્રતિક્રિયાઓના ઉદાહરણ છે, દેહધાર્મિક નહીં, બરાબર? એના શરીરમાં દેહધાર્મિક પ્રક્રિયાઓમાં કોઈ ફેરફાર પર્યાવરણીય પરિબળો સામે નથી થતો, એ વ્યવહારિક છે, બરાબર? આ પ્રકારના વિકલ્પ પસંદ કરીને પણ સજીવો ટકી શકતા હોય છે. તો અહીંયા આપણે જે અનુકૂલનની વાત કરી, ખાસ કરીને દેહધાર્મિક અને વ્યવહારિક સ્થળાંતરણની આપણે આગળ વાત કરી ગયા હતા, બરાબર? કેટલાક સજીવો જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ નિર્માણ પામે છે ત્યારે પોતાના નિવાસસ્થાનથી અનુકૂળ હોય એવી જગ્યાએ હંગામી ધોરણે સ્થળાંતરણ કરે છે. એમાં આપણે રાજસ્થાનના ભરતપુરના કેવલાદેવ રાષ્ટ્રીય પક્ષી અભયારણ્યની વાત કરી હતી, ગુજરાતના નળ ધોળ પક્ષી અભયારણ્યની વાત કરી હતી, દિલ્હીમાં રહેનારા લોકો છે સિમલા મનાલીમાં જતા રહેતા હોય છે. તો આવી ઘટનાઓ જે છે એ સ્થળાંતરિત અનુકૂલન માટેની હોય છે, બરાબર? તો અહીંયા આપણે જે વાત કરી અનુકૂલન, એડેપ્ટેશન, બરાબર, એ આપ સૌ કોઈ સરળતાથી સમજી શક્યા હશો. આગળ આપણે વસ્તીની અંદર જવાનું છે, કારણ કે આપણા પાઠના ટાઇટલમાં સજીવો અને બીજું ટાઇટલ હતું વસ્તી. વસ્તી માટે આપણે આવતા નેક્સ્ટ લેક્ચરમાં જોવાનું છે, નેક્સ્ટ ભાગમાં જોવાનું છે. ત્યાં સુધી આપ સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું, આવજો.